વિરોધ કરી રહ્યા છે અને આ જે શાહરૂખ બંજારા જે યુપીનો રહેવાસી હતો તેને સખતમાં સખત સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે હાલ જોઈ શકાય કે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જે તાંદલજા વિસ્તારના છે તે લોકો આ જે શાહરૂખ બંજારા જે યુપીનો છે તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે મોટી સંખ્યામાં એકત્ર થયા છે અને તેના નિવાસ સ્થાને આવીને વિરોધ કરી રહ્યા છે. ત્યારે તેના નિવાસ સ્થાને હાલ તાળું છે તેમ જોવા મળી રહ્યું છે. હાલ જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું, જે આગેવાન છે સમાજના સ્થાનિક તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે શાહરૂખ બંજારા કરીને જે બીજો આરોપી છે તે હાલ ફરાર છે, શું કહેવા માંગો છો?
આરોપી ફરાર નથી, આરોપી પકડાઈ ગયો છે. આરોપીએ એક તો પોલીસ સ્ટેશનમાં એડ્રેસ ખોટું આપેલું છે અને આજે અમે લોકો એના એડ્રેસ પર આવ્યા છે, પણ એના ઘરવાળા બધા ફરાર થઈ ગયા છે. અમારે આવા લોકો અમારા વિસ્તારમાં ના જોઈએ, જે લોકોના કારણે અમારો વિસ્તાર બદનામ થાય. આ તો દારૂડિયા લોકો છે અને પરપ્રાંતિ છે, બંજારા છે, બંજારા વણઝારા, એટલે આ લોકો જનરલી એમનો ધંધો જ એવો હોય, એ લોકો ફરતા હરતા ગમે ત્યાં ભાગતા ફરતા જીવન ગુજારતા હોય, એ પ્રકાર એમની સરનેમ જ એવું કહે છે. અને આ લોકોના વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. આ લોકોને જાહેરની અંદર ફાંસી આપવામાં આવે અથવા જાહેરમાં એમને ખાડો ખોદીને દાટી દેવામાં આવે, પથરા મારીને મારી નાખીશું. આવા લોકોને અમે કદી પણ બરદાસ્ત કરીએ નહીં. અને આજે અમે લોકો એમના હવે અમે લોકોએ નક્કી કર્યું છે કે આવા કોઈ પણ પરપ્રાંતિયો તાંદલજામાં રહેતા હશે તો એવા પરપ્રાંતિઓની નોંધણી વિના એમને રહેવા નહીં દઈએ. એમના આગળ પાછળ એમના ક્રિમિનલ હિસ્ટ્રીની તમામ માહિતીઓ મેળવવાના અમે પણ પ્રયત્ન કરીશું અને પોલીસને અમે પણ બતાવીશું, પણ આવા લોકોને અમે બિલકુલ બરદાસ્ત કરવા તૈયાર નથી. આ લોકોએ ખાલી નામ મુસ્લિમ ધારણ કર્યું છે, એ મુસ્લિમ નથી. જે દારૂ પીતો હોય એ મુસલમાન ના હોય, જે નશા કરતો હોય, ક્રાઇમ કરતો હોય મુસલમાન ના હોય, જે ખોટા કામ કરે મુસલમાન ના હોય. એટલે આવા લોકોને અમે કદી પણ બરદાસ્ત કરવા તૈયાર નથી. આજે અમે લોકો એના ઘર પાસે આવ્યા છે અને અમારો સખત વિરોધ છે. એને જાહેરમાં ફાંસી આપવામાં આવે એવી અમારી માંગણી છે. અને એને માટે અમે, હું એક એડવોકેટ તરીકે એ પણ કહી દઉં કે કોઈ વકીલ તાંદલજા અથવા મુસલમાન એડવોકેટ એમની કોઈ વકીલ પત્ર મૂકે નહીં અને એના એને સજા થાય એવી અમે સો ટકા મહેનત કરીશું. અને હું દીકરીના વકીલ તરીકે રોકાઈશ આ મેટરમાં, અને દીકરીના વકીલ તરીકે રોકાઈને પ્રોસિક્યુ વિથ પ્રોસિક્યુશન હાજર થઈશું અને દીકરીને ન્યાય મળે, વહેલામાં વહેલું ન્યાય મળે એની લડત લડીશું.
હાલ જોઈ શકાય કે જે સામાજિક આગેવાનો છે મુસ્લિમ સમાજના તે મોટી સંખ્યામાં એકત્ર થયા છે અને જે આરોપી છે તે જ્યાં રહેતો હતો ત્યાં પહોંચ્યા છે. પરંતુ હાલ જોઈ શકાય કે આરોપી પકડાઈ ગયા બાદ તેના જે પરિવારજનો છે તે ઘર બંધ કરીને ક્યાંક ગતા રહ્યા છે. આ જે આરોપીનું ઘર છે તમને બતાવવાનો જે પ્રયત્ન કરું છું. હાલ આ આરોપીનું જે મકાન છે ત્યાં તાળું છે, તેના જે પરિવારજનો છે તે પણ હાલ ક્યાંક ગતા રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
ત્યારે મોટી સંખ્યામાં જે મુસ્લિમ આગેવાનો છે તે વિરોધ કરી રહ્યા છે અને આ આરોપીને સખતમાં સખત સજા થાય, ફાંસીની સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. શું કહેશો?
આરોપીઓએ પોલીસ તેઓને પકડી ન જાય તે માટે ભાગી જવાના જે પ્રયત્નો છે તે પણ કર્યા હતા, પરંતુ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણેય આરોપીઓને પકડી પાડી તેઓના વિરુદ્ધમાં જે કાયદેસરની કાર્યવાહી છે તે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારું કહેવાનું એ જ છે કે આવા નરાધામ લોકો, આવું કૃત્ય કરનારા લોકો, પરપ્રાંતિ લોકો દારૂ અને નશાનું સેવન કરતા હોય, જેની મારા ધર્મમાં, મારા સમાજના અને મારા વિસ્તારમાં આવા વ્યક્તિઓની જગા કોઈ દિવસ ન હતી, ન છે, ન રહેવાની છે. આજ રોજ અમને જેવી રીતે ખબર પડી તેવી રીતે જ અમે પોતે સર્વે કરી આ લોકોનું એડ્રેસ નીકાળીને તેમના ઘરે પહોંચ્યા છે. એટલા માટે ઘરે પહોંચ્યા છે કે આમની ફેમિલીવાળા જ્યાં ક્યાં પણ રહેતા હોય, આ લોકોની નસલો જ્યાં ક્યાં પણ રહેતી હોય, તેને અમારા વિસ્તારમાંથી, આપણા શહેરમાંથી ને આપણા પ્રદેશમાંથી તગેરી મૂકવામાં આવે. કેમ કે આવા વ્યક્તિઓ જ્યારે અહીંયાના છે જ નહીં, અહીંયા આવીને અમારા વિસ્તારમાં આવીને વિસ્તારનું નામ ખરાબ કરતા હોય, અમારા ધર્મનું નામ ખરાબ કરતા હોય, અમારા સમાજનું નામ ખરાબ કરતા હોય, તે કદી ચલાવી લેવામાં ના આવે. કેમ કે જ્યારે અમારા ધર્મમાં દારૂ પીવું હરામ છે. અને તમને નવાઈની વાત તો એ લાગશે કે આવું કૃત્ય કરનારને અમારા ધર્મ પ્રમાણે એવી સજા આપવામાં આવે છે કે જાહેરમાં આ લોકોને પથ્થરો મારીને કબરમાં દાટી દેવામાં આવે, ખારામાં દાટી દેવામાં આવે છે. કેમ કે આ લોકોનો ધર્મ કદી અમારો ધર્મ ના હોઈ શકે. આ લોકોનો ધર્મ કોઈ પણ ધર્મ ના હોઈ શકે. કેમ કે એક માસૂમ બાળકીને આવી રીતે પીખી નાખે તો આ નરાધર્મોની તમે કલ્પના કરો કે માનસિકતા શું હોય હોઈ શકે. આવા લોકોને જીવવાનો અધિકાર જ નથી. ને આમનો જેમના પણ પડછાયો પડ્યો છે, એમના સગાવાળા, એમની ફેમિલી મેમ્બરને, એ લોકોને પણ અહીં રહેવાનો અધિકાર નથી. અમે લોકો તાંદલજા વિસ્તારમાં આવા જે પણ પરપ્રાંતિ લોકો હશે, પરપ્રાંતિઓ જોડે જે પણ લુખ્ખાઓ, અસામાજિક તત્વો હશે કે જે લોકો નશાનું સેવન કરતા હોય ને આવી વિકૃત માનસિકતા ધરાવતા હોય, તે લોકોને અહીંયા રહેવા નહીં દઈએ. એ લોકો સામે અમે લડીશું ને જરૂરત પડશે તે લોકોની નાની પણ યાદ દેવડાવી દઈશું.
હાલ જોઈ શકાય કે જે શાહરૂખ બંજારા જે બીજો આરોપી હતો, જેને આ જે કૃત્ય કર્યું હતું, તેના ઘરે આ મુસ્લિમ સમાજના આગેવાનો તથા જે સ્થાનિક લોકો છે તે આવ્યા છે અને આ આરોપીને ફાંસીની સજા થાય તથા સખતમાં સખત સજા થાય તેની માંગ કરી રહ્યા છે.